નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા મિત્રો અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈ આગાહીઓ કરવામાં આવી છે અને મિત્રો વાવાઝોડું આવી રહ્યું છે અને વાવાઝોડાના લીધે પણ મિત્રો અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈ આગાહીઓ કરવામાં આવી છે અને મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે તેના વિશે મિત્રો આજના આ વિડીયોમાં પૂરેપૂરી માહિતી આજે આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અમદાવાદમાં હવામાન વિભાગની આગાહીના પ્રમાણે આજે મિત્રો દમણ, દાદરાનગર હવેલી, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, ભાવનગર, અમરેલી, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, જુનાગઢ, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં મિત્રો ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. સાથે જ મિત્રો અપસોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. આજે મિત્રો કયા કયા મિત્રો ભારે વરસાદ પડી શકે છે મિત્રો તેની થોડી વાત કરી લઈએ તો અમદાવાદમાં મિત્રો હવામાન વિભાગની આગાહીના પ્રમાણે આજે દમણ, દાદરાનગર હવેલી, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, ભાવનગર, અમરેલી, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, જુનાગઢ, ગીર સોમનાથમાં મિત્રો ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. સાથે જ મિત્રો અપસોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. અને મિત્રો રાજ્યમાં 24 કલાકમાં 172 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ક્યાં કેટલો મિત્રો વરસાદ નોંધાયો છે તેની થોડી વાત કરી લઈએ તો ગુજરાતમાં છેલ્લા મિત્રો 24 કલાકની અંદર 172 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં મિત્રો સૌથી વધુ વાપીમાં 6.75 ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો કપરાડામાં 6 ઇંચથી વધુ વરસાદ અને પારડીમાં અને પણ મિત્રો 6 ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે મિત્રો ધરમપુરમાં 4 ઇંચ અને મિત્રો ઉમરપાડામાં 0.75 ઇંચ, જ્યારે મિત્રો જામનગર જોડિયામાં 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે અને છોટાઉદેપુરમાં પણ મિત્રો 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે મિત્રો નવસારીમાં 2 ઇંચ, જ્યારે ખેરગામમાં 2 ઇંચ, જલોરપામાં મિત્રો 2 ઇંચ, વાલોડમાં 2 ઇંચ અને બારડોલીમાં મિત્રો 2 ઇંચ નોંધાયો છે. જ્યારે મિત્રો સોનગઢ અને ડાંગમાં મિત્રો 2-2 ઇંચ વરસાદ નોંધાયો હતો. મિત્રો હવામાનના નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદને લઈને આગાહીઓ કરવામાં આવી છે. મિત્રો 7 દિવસ માટે ભારે વરસાદ પડી શકે છે. જે મિત્રો આપણે અત્યારે વાત કરીએ તે વિસ્તારોમાં અત્યારે મિત્રો 7 દિવસ માટે ભારે વરસાદની આગાહીઓ છે. અનેક વિસ્તારોમાં મિત્રો રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવી ગયું છે, જેના થકી મિત્રો તમને માહિતી મળતી રહે અને કે આ વિસ્તારોમાં મિત્રો આટલો વરસાદ પડી રહ્યો છે. જ્યારે મિત્રો આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં મિત્રો સતત વરસાદના કારણે નદીઓ મિત્રો બે કાંઠે વહી રહી છે.
જ્યારે ઔરંગા નદીએ બે કાંઠે વહેતા વહીવટી તંત્ર પણ મિત્રો એલર્ટ મોડ ઉપર છે. સાથે જ મિત્રો વલસાડ શહેરમાં નીચેવાળા વિસ્તારોમાં ફાયર દ્વારા લોકોને એલર્ટ કરવામાં પણ આવી રહ્યા છે. મિત્રો, તમારે ત્યાં કેવો વરસાદ પડી રહ્યો છે મિત્રો, અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયો મિત્રો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મિત્રો જરૂરથી જણાવી દેજો. મિત્રો, આગળ વાત કરીએ તો વલસાડ, પારડી, કાશ્મીર નગર, તળિયાળમાં ભાગડા ખુર્દ અને ગામ સહિતના મિત્રો વિસ્તારોમાં સ્થાનિકોને એલર્ટ પણ કરવામાં આવી ગયા છે. મિત્રો એટલે કે અત્યારે વલસાડમાં ભારે વરસાદ પડી રહ્યો છે. વલસાડમાં ભારે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોને મિત્રો એલર્ટ પણ કરવામાં આવી ગયું છે. જ્યારે મિત્રો વલસાડ ફાયર વિભાગની પોલીસનો દ્વારા મિત્રો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. જ્યારે મિત્રો ત્યાંના અનેક ગામડાઓમાં મિત્રો એલર્ટ આપવામાં આવ્યું છે કે ત્યાંના ગામ ખાલી કરવા માટે મિત્રો એલર્ટ આપવામાં આવ્યું છે, કેમ કે મિત્રો નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતના ભારે વરસાદ પડે તેની મિત્રો આગાહીઓ કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા અને નદીઓમાં નવા નીર પણ આવશે તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું હતું. જ્યારે મિત્રો નદીની નજીકવાળા વિસ્તારોમાં પણ જે નદીની જોડે સજ્જ રહે છે તેમને મિત્રો અત્યારે એલર્ટ આપવામાં આવ્યા છે કે નદીઓ ગમે ત્યારે બે કાંઠે વહી શકે છે, એટલે તમારું સ્થાન તમારે ખાલી કરી લેવું પડે. અને મિત્રો આગળ વાત કરીએ તો જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી વધુ વરસાદનું જોર રહેતા એટલે કે મિત્રો ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, નર્મદા, છોટા ઉદેપુર અને સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે મિત્રો ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.